જી હા મિત્રો, તો હવે cyber ક્રાઇમને કહી દો બાય બાય. નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે Abhedya Cyber Solutions માં, જે પ્રોવાઈડ કરે છે કે Cybersecurity Services, education તથા cyber crime, cyber fraud solutions. હું છું cyber એક્સપર્ટ dipak sonagara અને આજે આપણે ચર્ચા કરીશું એક APK ફ્રોડ વિશે કે જે ફ્રોડથી તમારા જે છે બેંક એકાઉન્ટ ખાલી થઈ જતા હોય છે. APK ફ્રોડ એ એક એવી વસ્તુ છે કે જે તમને વોટ્સએપ અથવા તો ટેલિગ્રામ અથવા તો કોઈ પણ ચેનલ મારફતે એક APK ફાઇલ લિંક થ્રુ અથવા તો ડાયરેક્ટ APK ફાઇલ મોકલવામાં આવતી હોય છે, જે ડાઉનલોડ થવાના લીધે તમારા મોબાઈલનો એક્સેસ છે એ સામેવાળા હેકરના પાસે જતો રહેતો હોય છે, જેના લીધે તમારા કોલ ડિટેલ્સ, તમારા મેસેજીસ, તમારા એકાઉન્ટ્સ, બધો જ તમારો ડેટા તેની પાસે પહોંચી જતો હોય છે અને જેના કારણે તમારા ડેટાની ચોરી તથા તમારા રૂપિયાની ચોરી થતી હોય છે અને તમારે નુકસાન ભોગવવું પડતું રહેતું હોય છે. તો આવા સ્કેમથી ધ્યાન રાખો, આવી કોઈ પણ ફાઇલ ડાઉનલોડ ના કરશો તથા આવી કોઈ પણ અજાણી લિંક પર ક્લિક ના કરશો. તો વધારે જાણકારી માટે અમારી સાથે જોડાયેલા રહો અને આપણે પાર્ટ ટુ ની અંદર એનાથી બચવાના ઉપાયો વિશે ચર્ચા કરીશું. વધારે જાણકારી માટે અમારો કોન્ટેક્ટ કરો નીચે આપેલી અમારે કોન્ટેક્ટ ડિટેલ્સ પર. Stay safe, stay secured with Abhedya. Thank you.